મંતસિયા દે ગી કે એકા મંતસિયા દેડા કારો આઈતે સી બુટ્ટા લો બેડા કું જોતો મુતા તો તું ઉતા ડાખો હૈ ના એ આઈતે સે કારો રે રેડા આઈતે સે બુટ્ટા લો કારો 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 રે વહી કે સેડા મુતા ડાખા આઈશું એકા બુટ્ટા લોય બુટ્ટા લોય આયામ કરો કરો અને આયામ આગોલ્યા ઉઠ્ દે તો આભાર કારણ મોટા